Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. મસાલાવાળી ખીચડી તો આપણે ઘણીવાર બનાવીને ખાતા હોઈએ છીએ, પરંતુ આજના સ્પેશિયલ મેનુમાં એકદમ નવી રીતે ખીચડી બનાવીશું. આ ખીચડી સાથે તમને શાકની તો બિલકુલ જરૂર નહીં પડશે, પરંતુ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ ખીચડી કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ રેસીપી બનાવવા માટે એક વાડકી જેટલા ચોખા લીધા છે અને ત્યાર પછી એના ચોથા ભાગની લીલી છાલવાળી મગની દાળ લઈશું. અને મેં અહીંયા જે નોર્મલ રાઈસ આવે છે તે જ લીધા છે, એની જગ્યા ઉપર તમે બાસમતી રાઈસનો પણ ઉપયોગ કરી શકો છો અને મગની દાળની જગ્યા ઉપર તમે તુવેરની દાળ પણ લઈ શકો છો. હવે આ બંનેને આપણે વ્યવસ્થિત રીતે ધોઈ લઈશું અને આને ત્રણથી ચાર વખત સારા પાણીએ ધોઈ લઈશું અને ત્યાર પછી થોડીવાર માટે બાજુ પર મૂકી દઈશું. હવે ત્યાર પછી મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે અને એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે અને તમે બે રીંગણ અને બે બટાકા એવી રીતે પણ લઈ શકો છો. ત્યાર પછી બટાકાની છાલ કાઢી લઈશું અને ત્યાર પછી રીંગણ અને બટાકાને બંનેને કાપી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા રીંગણની થોડી મોટી એટલે કે જાડી અને ઊભી સ્લાઇસ કરી છે અને બટાકાને પણ થોડા મોટા ટુકડા કરી લીધા છે. હવે આને ધોઈ લઈશું અને એને પણ બાજુ પર મૂકી દઈશું. હવે આપણે થોડી અલગથી ખીચડી બનાવવાના છે, એટલા માટે એનો મસાલો તૈયાર કરીશું. તો હવે એક બાઉલમાં સાત ચમચી જેટલા અધકચરા ક્રશ કરેલા શીંગના દાણાનો ભૂકો લઈશું. હવે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, એક ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું, પછી પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. તમારે એકલું લાલ મરચું ઉમેરવું હોય તો તમારે એક ચમચી જેટલું ઉમેરવાનું છે. પછી એમાં એક નાની ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. પછી એમાં એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને તમને આદુનો ટેસ્ટ પસંદ હોય તો તમારે અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની. હવે ત્યાર પછી થોડું ફ્લેવર માટે એમાં ગરમ મસાલો ઉમેરીશું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ત્યાર પછી પા વાડકી જેટલા લીલા વટાણા ઉમેરી દઈશું અને આ વટાણાને આપણે કાચા જ ઉમેરવાના છે. ત્યાર પછી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. હવે એમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો ત્યાર પછી એમાં થોડું પાંચ ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું.
અને હા, આ મસાલો બનાવતા હોય ત્યારે તેલ ઉમેરવું અત્યારે જ ખૂબ જ જરૂરી છે. તમે આમાં થોડું ઓછું ઉમેરશો અને પછી પાછળથી ખીચડીમાં ઉમેરશો તો પણ ચાલશે. હવે ત્યાર પછી આમાં બધા મસાલા પણ ઉમેરાઈ ગયા છે. તો હવે આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો બધો મસાલો વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે જે રીંગણ અને બટાકાને કાપીને રાખ્યા હતા એ બધા રીંગણ અને બટાકાને આ મસાલામાં ઉમેરી દઈશું. અને તમારે આવી રીતે ના કરવું હોય તો તમારે રીંગણને આખા રાખી વચ્ચેથી કાપી અને એમાં મસાલો ભરીને પણ તમે કરી શકો છો, પરંતુ ત્યારે રીંગણ થોડા નાના લેવાના રહેશે. અને હવે રીંગણ અને બટાકાને મસાલા જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને બધા રીંગણ અને બટાકા ઉપર મસાલો લાગે એ રીતે મિક્સ કરીશું. અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા બધા રીંગણ અને બટાકાને મસાલા વડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે આને બાજુ પર મૂકી દઈશું અને ત્યાર પછી ખીચડી બનાવવાની તૈયારી કરી લઈશું. તો તેના માટે કુકર લઈશું અને કુકરમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને કુકરના તળિયા ઉપર બધી બાજુ વ્યવસ્થિત રીતે લગાવી દઈશું. હવે ત્યાર પછી આપણે ચોખા અને દાળ જે પલાળીને રાખ્યા હતા તેમાંથી બધું પાણી નિતારી લઈશું અને ત્યાર પછી કુકરમાં ચોખા અને દાળને વ્યવસ્થિત રીતે પાથરી લઈશું. બધા ચોખા અને દાળ આપણે એકી સાથે નથી પાથરી દેવાના, પરંતુ પોણા ભાગના ચોખા અને દાળ પાથરી દઈશું અને પા ભાગ જેટલા રહેવા દઈશું. હવે એક ચોખાનું અને દાળનું લેયર બનાવી લીધું છે. ત્યાર પછી રીંગણ અને બટાકાને જે મસાલાવાળા કર્યા હતા એ બધા રીંગણ અને બટાકાનું બીજું લેયર બનાવી દઈશું અને બધી બાજુ વ્યવસ્થિત રીતે પાથરી દઈશું. અને આ ખીચડી બનાવશો ત્યારે આવી રીતે લેયર બનાવી અને તમે પછી એની વિસલ વગાડશો તો આ ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધા રીંગણ અને બટાકા પાથરી લીધા છે. ત્યાર પછી ત્રીજું લેયર જે વધેલા દાળ અને ચોખા હતા તેને પણ ઉપરથી પાથરી દઈશું. હવે આ બધા લેયર પાથરી અને તૈયાર થઈ ગયા છે. તો ત્યાર પછી આપણે જે મસાલાવાળું બાઉલ હતું એમાં એક વાડકી જેટલું પાણી ઉમેરીશું અને એ પાણી આપણે આ કુકરમાં ઉમેરી દઈશું. હવે મેં અહીંયા એક વાડકી જેટલા ચોખા લીધા છે એટલે એનું ત્રણ ગણું એટલે કે ત્રણ વાડકી જેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરીશું અને પછી હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર વિસલ વગાડી દઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે અને કુકરની વિસલ વાગી ગઈ છે અને કુકર ઠંડુ પણ પડી ગયું છે. તો ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણી આ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. રીંગણ અને બટાકા પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને સાથે રાઈસ પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો હવે આ ખીચડીને આપણે એકદમ ગરમા ગરમ સર્વ કરી લઈશું. આ ખીચડી તમે બનાવશો તો સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને સાથે સાથે તમને શાક બનાવવાની પણ બિલકુલ જરૂર નહીં પડશે.
આ ખીચડીને આપણે રવૈયા ખીચડી કહીશું અને આ ખીચડી સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને આ ખીચડીને ગરમા ગરમ તમે ગુજરાતી કઢી જોડે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ તમારું એક નવી વેરાયટી એટલે કે શાક અને ખીચડીનું એક નવું કોમ્બિનેશન બનીને તૈયાર થઈ ગયું છે અને તે પણ એક જ સાથે. તો તમે આ રેસીપી ક્યારે પણ ટ્રાય કરી ના જ હશે, તો તમે પણ જરૂરથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.